શબ્દ જ્યારે પણ સમજણો થાય છે, શબ્દ જ્યારે પણ સમજણો થાય છે, અર્થ ત્યારે કંકુ વર્ણો થાય છે, અર્થ ત્યારે કંકુ વર્ણો થાય છે. આમ તો હળવું ફૂલ છે તારું સ્મરણ, આમ તો હળવું ફૂલ છે તારું સ્મરણ, અને આમ રાત્રે બોજ બમણો થાય છે, અને આમ રાત્રે બોજ બમણો થાય છે. આંસુઓથી એ સતત ભીંજાય છે, આંસુઓથી એ સતત ભીંજાય છે. પ્રેમ પંથ, આ પ્રેમ પંથ એથી જ તો લપસણો થાય છે, આ પ્રેમ પંથ એથી લપસણો થાય છે. આ સવારો, સાંજ અને પછી રાત પણ, આ સવારો, સાંજ અને પછી રાત પણ, તોય કાં સૂરજ, તોય કાં સૂરજ બટકણો થાય છે, તોય કાં સૂરજ બટકણો થાય છે. રોજ રોજ નમણું રૂપ જોઈને સામે, રોજ નમણું રૂપ સામે જોઈને, જો જો આ અરીસો પણ નમણો થાય છે, જો અરીસો પણ આ નમણો થાય છે. શબ્દ જ્યારે પણ સમજણો થાય છે, અર્થ ત્યારે કંકુ વર્ણો થાય છે, અર્થ ત્યારે કંકુ વર્ણો થાય છે.